પુત્રદા એકાદશી પર આ વસ્તુ ચૂકી ગયા તો આખું વર્ષ વ્યર્થ જશે. હા મિત્રો, તમે ટાઇટલ બરાબર વાંચ્યું છે અને બરાબર સાંભળ્યું છે. આપણે આખું વર્ષ રાહ જોઈએ છીએ, વ્રત કરીએ છીએ, કઠિન તપસ્યા કરીએ છીએ, પણ જો આ એક ખાસ દિવસે, એક ખાસ સમયે પેલી ગુપ્ત વસ્તુ ખાવાનું ચૂકી ગયા તો સમજજો કે તમારી બધી મહેનત પાણીમાં ગઈ. શું તમે એ જાણવા નથી માંગતા કે એ તો કંઈ સાધારણ દેખાતી વસ્તુ છે જે તમારા રસોડામાં જ છે, પણ તમને ખબર નથી કે એ તમારા ખાલી ખોળાને ભરી શકે છે? આજે હું તમને કોઈ પુસ્તકીયું જ્ઞાન આપવા નથી આવી, પણ તમને જગાડવા આવી છું, કારણ કે લાખો રૂપિયાની દવાઓ જે કામ નથી કરી શકતી એ કામ પુત્રદા એકાદશીની આ એક પળ અને એક પવિત્ર કોળીઓ કરી શકે છે. તો બસ હવે પછીની 15થી 20 મિનિટ તમારા જીવનની સૌથી મહત્વની મિનિટ માનીને સાંભળજો, કારણ કે આજે વાત તમારા સપનાની છે, તમારા માતૃત્વની છે અને તમારા ખાલી આંગણામાં ગુંજતી કિલકારીઓની છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા શાસ્ત્રોમાં છુપાયેલા અમુક રહસ્યો એવા છે જે સદીઓથી આપણી નજર સામે હોવા છતાં આપણે તેને જોઈ નથી શકતા? મારી વહાલી બહેનો, હું જાણું છું કે એક સ્ત્રી માટે મા શબ્દ સાંભળવો કેટલો મહત્વનો છે. આ શબ્દમાં આખી દુનિયા સમાયેલી છે. જ્યારે કોઈ સગું વહાલું કે પાડોશી પૂછે કે કેટલા વર્ષ થયા લગ્નને, હજુ કંઈ સારા સમાચાર નથી, ત્યારે કાળજા પર જે ઘા લાગે છે ને, એ હું અનુભવી શકું છું. આપણે પૂજા કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ, નિર્જળા રહીએ છીએ, શરીરને કષ્ટ આપીએ છીએ અને ઘણીવાર તો ડોક્ટરોની દવાઓ ખાઈ ખાઈને થાકી જઈએ છીએ. પણ શું તમને ખબર છે કે પુત્રદા એકાદશી એ માત્ર ભૂખ્યા રહેવાનો દિવસ નથી? આ તો ગર્ભને જાગૃત કરવાનો દિવસ છે. આપણા ઋષિમુનિઓ કંઈ ગાંડા નહોતા. એમણે આ તિથિ બનાવી કારણ કે આ દિવસે બ્રહ્માંડમાં એવી ઊર્જા હોય છે જે નવું સર્જન કરવા માટે સૌથી શ્રેષ્ઠ હોય છે. પણ આપણે ભૂલ ત્યાં કરીએ છીએ કે આપણે ભગવાનને રીઝવવા જઈએ છીએ, પણ આપણા શરીરને એ દિવ્ય પ્રસાદ નથી આપતા જેની તેને સૌથી વધુ જરૂર છે. આજે હું તમને એ વસ્તુ વિશે જણાવીશ જે ભગવાન કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે અને જેને સંતાન ગોપાલ મંત્ર સાથે જોડીને ખાવામાં આવે તો ચમત્કાર થયા વગર રહેતો નથી. વાતની ઊંડાઈ સમજવા માટે આપણે થોડાક ઇતિહાસમાં અને પુરાણોમાં પાછા જઈએ, જે તમને સમજાવશે કે આ દિવસનું મહત્વ શું છે અને શા માટે આ એકાદશીને વર્ષની સૌથી મોટી એકાદશી માનવામાં આવે છે, ખાસ કરીને એ દંપતીઓ માટે જે સંતાન સુખથી વંચિત છે. તમને કદાચ ભદ્રાવતી નગરીના રાજા સુકેતુમાન અને રાણી શૈબ્યાની વાત ખબર હશે. જરા વિચાર કરો, એક રાજા અને રાણી જેની પાસે અઢળક સંપત્તિ હતી, સોનાના મહેલ હતા, સેંકડો દાસ દાસીઓ હતા, પણ તેમના જીવનમાં સુખ નહોતું. રાણી શૈબ્યાની આંખોમાં હંમેશા આંસુ રહેતા, કારણ કે મહેલમાં બાળકની કિલકારી નહોતી. જ્યારે રાજા સુકેતુમાન પોતાના પિતૃઓને યાદ કરતા ત્યારે તે ધ્રુસકે ને ધ્રુસકે રડતા કે મારા મૃત્યુ પછી મારું તર્પણ કોણ કરશે, મારો વંશ કોણ આગળ વધારશે? આ પીડા એટલી ભયાનક હતી કે રાજાને પોતાનું જીવન હવે ઝેર જેવું લાગવા માંડ્યું હતું. એક દિવસ રાજાથી આ દુઃખ સહન ન થયું અને તે કોઈને કહ્યા વગર પોતાના ઘોડા પર બેસીને ગાઢ જંગલમાં નીકળી પડ્યા. જંગલમાં તેમણે જોયું કે પશુઓ અને પક્ષીઓ પણ પોતાના બચ્ચાઓ સાથે રમી રહ્યા છે. વાંદરાઓ પોતાના બચ્ચાને છાતીએ લગાવીને કૂદી રહ્યા છે.
હાથણી પોતાના બચ્ચાને સૂંઢથી પંપાળી રહી છે. આ દ્રશ્ય જોઈને રાજાનું હૃદય વધારે ભરાઈ આવ્યું. તેમને થયું કે આ પશુઓ મારા કરતાં કેટલા નસીબદાર છે કે તેમની પાસે તેમનું પોતાનું લોહી છે, પોતાનું સંતાન છે. હતાશાની ચરમસીમાએ પહોંચેલા રાજાએ વિચાર્યું કે હવે જીવવાનો કોઈ અર્થ નથી. પણ ઈશ્વરની લીલા કંઈક અલગ જ હતી. રાજા ચાલતા ચાલતા એક સરોવર કિનારે પહોંચ્યા, જ્યાં ઘણા બધા ઋષિમુનિઓ આશ્રમ બનાવીને વેદપાઠ કરી રહ્યા હતા. રાજાએ ત્યાં જઈને પ્રણામ કર્યા અને પોતાની વ્યથા ઠાલવી. ત્યારે તે ત્રિકાળજ્ઞાની ઋષિઓએ રાજાને જે ઉપાય બતાવ્યો હતો તે જ ઉપાય આજે હું તમને બતાવવા જઈ રહી છું. ઋષિઓએ કહ્યું કે હે રાજન, નિરાશ ન થા. આજે પોષ સુદ એકાદશી છે, જેને પુત્રદા એકાદશી કહેવાય છે. આ દિવસે જે કોઈ ભક્તિભાવથી ભગવાન નારાયણની પૂજા કરે છે અને એક ખાસ નિયમનું પાલન કરે છે, તેને ત્યાં પારણું બંધાય છે. રાજાએ વિધિપૂર્વક વ્રત કર્યું અને ઋષિઓના આશીર્વાદથી તેમને ત્યાં તેજસ્વી પુત્રનો જન્મ થયો. જો હજારો વર્ષ પહેલા આ ઉપાય કામ કરી શકતો હોય તો આજે કેમ નહીં? બસ જરૂર છે સાચી શ્રદ્ધા અને સાચી વિધિની. હવે બહુ ધ્યાનથી સાંભળજો. આ વાત કદાચ તમને કોઈ નહીં કહે અને યુટ્યુબ પર પણ ભાગ્યે જ જોવા મળશે. પુત્રદા એકાદશીના દિવસે આપણે ભગવાન વિષ્ણુના બાળ સ્વરૂપની એટલે કે લડુગોપાલની પૂજા કરીએ છીએ. આખો દિવસ તમે ઉપવાસ કરો, ફરાળ કરો, જે તમારી શક્તિ હોય તે પ્રમાણે નિયમ પાળો. પણ સાંજના સમયે અથવા બીજા દિવસે સવારે પારણાના સમયે તમારે એક ખાસ ભોગ તૈયાર કરવાનો છે અને એ વસ્તુ છે માખણ, મિશ્રી અને તુલસી. તમને થશે કે બસ આટલું જ? ના, અહીં જ તો રહસ્ય છે. આ સાધારણ માખણ નથી જે આપણે ડેરીમાંથી લાવીએ છીએ. તમારે બને તો ગાયના દૂધનું ઘરે બનાવેલું તાજું માખણ લેવાનું છે. બજારના પેકેટવાળા માખણમાં એ જીવંત તત્વ નથી હોતું. તેમાં મીઠું હોય છે અને પ્રોસેસ કરેલું હોય છે. આપણે તો શુદ્ધ અને સાત્વિક સફેદ માખણ જોઈએ. આ માખણ તૈયાર કરતી વખતે તમારા મનમાં કોઈપણ પ્રકારનો ક્લેશ કે ગુસ્સો ન હોવો જોઈએ. એકદમ શાંત મને માખણ કાઢવાનું છે. હવે આ માખણમાં તમારે ખડી સાકર એટલે કે મિશ્રીનો ભૂકો ઉમેરવાનો છે અને સૌથી મહત્વની વસ્તુ, તેમાં 11 તુલસીના પાન આખા જ મૂકવાના છે. તુલસીના પાનને તોડવાના નથી કે તેને ચાવવાના નથી. યાદ રાખજો મિત્રો, આ પ્રસાદ બનાવતી વખતે તમારે રડવાનું નથી, ઉદાસ નથી થવાનું. તમારે સતત મનમાં એવો ભાવ રાખવાનો છે કે તમે તમારા આવનારા બાળક માટે ભોજન તૈયાર કરી રહ્યા છો. જાણે કે બાળક કૃષ્ણ તમારા ખોળામાં રમવા આવવાના હોય અને તમે તેમના માટે આ ભોગ બનાવી રહ્યા હોવ તેવી લાગણી તમારામાં હોવી જોઈએ. એક બહેન તરીકે તમને સલાહ આપું છું, જ્યારે તમે આ પ્રસાદ તૈયાર કરો ને ત્યારે સંતાન ગોપાલ મંત્રનો જાપ કરજો. મંત્ર ન આવડે તો માત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું રટણ ચાલુ રાખજો. આ મંત્રમાં ગજબની તાકાત છે. તે માખણ અને મિશ્રીના કણોમાં પોઝિટિવ એનર્જી ભરી દેશે. પછી આ ભોગ લડુ ગોપાલને અથવા ભગવાન વિષ્ણુની તસવીર સામે ધરાવજો. થોડીવાર ભોગ ત્યાં જ રહેવા દો. આરતી કરો, પ્રાર્થના કરો અને તમારા મનની બધી વાતો ભગવાનને કહી દો.
હવે આવે છે આ વિધિનો સૌથી મહત્વનો ભાગ. આ પ્રસાદ ગ્રહણ કેવી રીતે કરવો? રાત્રે સૂતા પહેલા અથવા પૂજા પૂરી થયા પછી પતિ અને પત્ની બંનેએ એકસાથે બેસીને આ પ્રસાદ ગ્રહણ કરવાનો છે. હા, આ એકલી પત્નીએ ખાવાની વસ્તુ નથી. આ બંનેના આત્માનું અને શરીરનું મિલન છે, માટે બંનેએ આ પ્રસાદ લેવો જરૂરી છે. જ્યારે તમે આ માખણ અને મિશ્રીનો કોળિયો મોઢામાં મૂકો ત્યારે આંખો બંધ કરીને કલ્પના કરજો કે ભગવાન શ્રીકૃષ્ણનું તેજ, એમની બાળલીલા અને એમની દિવ્ય શક્તિ તમારા ગર્ભમાં સ્થાપિત થઈ રહી છે. વૈજ્ઞાનિક રીતે પણ જોઈએ તો માખણ અને મિશ્રી શુક્રવર્ધક માનવામાં આવે છે અને તુલસી શરીરની અશુદ્ધિઓ દૂર કરે છે. આયુર્વેદમાં પણ ગાયના માખણ અને મિશ્રીને પ્રજનન શક્તિ વધારવા માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. પણ અહીં વિજ્ઞાન કરતાં વિશ્વાસ મોટો છે. આ પ્રસાદ ખાતી વખતે તમારા રોમેરોમમાં એક જ અવાજ ગુંજવો જોઈએ કે હે ઈશ્વર, હું તૈયાર છું તારા આશીર્વાદને ઝીલવા માટે. આપણા શાસ્ત્રોમાં આ સિવાય ફળનું પણ ખૂબ મહત્વ છે. જો કોઈ કારણસર માખણ બનાવવું શક્ય ન હોય અથવા તમે એવી જગ્યાએ હોવ જ્યાં ગાયનું દૂધ ન મળતું હોય, તો આ દિવસે પીળું કેળું ભગવાનને ધરાવીને પણ તમે આ વિધિ કરી શકો છો. પતિ અને પત્ની અડધું અડધું કેળું વહેંચીને ખાઈ શકે છે. અને કેળા ખાતી વખતે પણ ભાવ તો એ જ રાખવાનો છે કે આ સાક્ષાત ઈશ્વરનું વરદાન છે. પણ જો શક્ય હોય તો માખણ અને મિશ્રીનો પ્રભાવ અદ્ભુત છે, કારણ કે તે બાળકૃષ્ણનો પ્રિય આહાર છે અને આપણે તો એમના જેવું જ તેજસ્વી અને ગુણવાન સંતાન ઈચ્છીએ છીએ ને. યાદ રાખજો બહેનો, ગર્ભ રહેવામાં સૌથી મોટી અડચણ આપણું તાણ એટલે કે સ્ટ્રેસ અને ડર હોય છે. મને બાળક થશે કે નહીં એ ડર જ બાળકને આવતા રોકે છે. આપણે જ્યારે સતત ચિંતા કરીએ છીએ ત્યારે આપણા શરીરમાં એવા હોર્મોન્સ બને છે જે ગર્ભધારણમાં બાધારૂપ બને છે. પુત્રદા એકાદશીનું આ વ્રત અને આ પ્રસાદ તમારા મનમાંથી એ ડર કાઢી નાખે છે. જ્યારે તમે શ્રદ્ધાથી આ વસ્તુ ખાઓ છો ત્યારે તમારી બોડી લેંગ્વેજ અને વિચારો પોઝિટિવ થવા લાગે છે. મેં ઘણી બહેનોને જોઈ છે જેમણે વર્ષો સુધી રાહ જોઈ હોય અને માત્ર એક સાચા સંકલ્પથી તેમનું ભાગ્ય બદલાયું હોય. તો આ વખતે આ પુત્રદા એકાદશી પર માત્ર રિવાજ ખાતર વ્રત ન કરતા એક આશા સાથે, એક વિશ્વાસ સાથે અને એક મક્કમ નિર્ધાર સાથે આ પ્રયોગ કરજો. બીજું એક બહુ મોટી ભૂલ આપણે કરીએ છીએ જે આખો ખેલ બગાડી નાખે છે, અને એ છે ઈર્ષ્યા અને નિંદા. આખો દિવસ ઉપવાસ તો કરીએ પણ મનમાં વિચાર આવતા હોય કે પેલીને તો બાળક છે અને મારે નથી, તો એ ઉપવાસનું ફળ શૂન્ય થઈ જાય છે. આખો દિવસ કોઈની ઈર્ષ્યા ન કરતા, કોઈના બાળકને જોઈને જીવ ન બાળતા, પણ એ બાળકને જોઈને મનથી આશીર્વાદ આપજો કે પ્રભુ આ બાળકને સુખી રાખજે. તમે જે બ્રહ્માંડને આપશો એ જ બમણું થઈને પાછું મળશે. જો તમે બીજાના બાળકોને જોઈને ખુશ થશો તો ઈશ્વર તમને પણ ખુશી આપશે. આ સાત્વિકતા, આ પ્રેમ અને છેલ્લે પેલો દિવ્ય પ્રસાદ, આ ત્રણેયનું મિશ્રણ થશે ને ત્યારે જે ચમત્કાર થશે એની સાક્ષી તમે પોતે બનશો.
પુત્રદા એકાદશીની રાત્રે જાગરણનું પણ વિશેષ મહત્વ છે. જો આખી રાત ન જાગી શકો તો વાંધો નહીં, પણ મોડે સુધી ભગવાનનું ભજન કીર્તન કરવું જોઈએ અને ભગવાનનું નામ લેતા લેતા સૂવું જોઈએ. મોબાઈલમાં રીલ્સ જોતા જોતા કે ટીવી જોતા જોતા સૂવાથી મન અશાંત થાય છે. તમારા બેડરૂમમાં પણ રાધાકૃષ્ણનો અથવા બાળગોપાલનો ફોટો રાખજો અને સૂતી વખતે એમના દર્શન કરીને સૂજો. આ નાની નાની વાતો છે, પણ તેની અસર બહુ ઊંડી હોય છે. આપણું મન અને આપણું શરીર જ્યારે એક જ દિશામાં વિચારે છે, ત્યારે પ્રકૃતિને પણ આપણી વાત માનવી પડે છે. છેલ્લે, મારી વહાલી બહેનો અને સખીઓ, મારો આ વિડિયો બનાવવાનો હેતુ માત્ર તમને માહિતી આપવાનો નથી, પણ તમને હિંમત આપવાનો છે. તમે એકલા નથી, લાખો સ્ત્રીઓ આ પીડામાંથી પસાર થાય છે, પણ ઈશ્વર તમારી પરીક્ષા લઈ રહ્યો છે અને તે તમને ક્યારેય તરછોડશે નહીં. આ એકાદશી પર પ્રભુના ચરણોમાં શીશ ઝુકાવી આ માખણ મિશ્રી અને તુલસીનો પ્રસાદ ગ્રહણ કરજો અને પછી બધું તેના પર છોડી દેજો. પરિણામની ચિંતા કર્યા વગર માત્ર કર્મ કરજો. જો તમારા મનમાં પણ હવે એક આશાનું કિરણ જાગ્યું હોય, જો તમને લાગતું હોય કે આ વર્ષે પુત્રદા એકાદશી તમારું નસીબ બદલી નાખશે, તો કોમેન્ટમાં એકવાર પૂરા ભરોસા સાથે લખી દેજો, હે નારાયણ, મારી પ્રાર્થના સ્વીકારજો, અથવા માત્ર જય શ્રી કૃષ્ણ લખશો તો પણ ચાલશે. તમારી એક કોમેન્ટ બ્રહ્માંડમાં તમારી હાજરી પુરાવશે અને એક સામૂહિક પ્રાર્થના બની જશે. હું દિલથી, અંતરના ઊંડાણથી પ્રાર્થના કરું છું કે આવતી પુત્રદા એકાદશી સુધીમાં તમારા આંગણામાં પણ કિલકારીઓ ગુંજતી હોય, તમારો ખોળો ભરાઈ જાય અને તમારી આંખોમાં જે આંસુ છે તે ખુશીના આંસુમાં બદલાઈ જાય. ફરી મળીશું આવી જ એક નવી આશા સાથે. ત્યાં સુધી હસતા રહો, પોઝિટિવ રહો અને શ્રદ્ધા અતૂટ રાખો. જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.